ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવારે નામાંકન પત્ર ભર્યું. શક્તિનાથ ગ્રાઉન્ડથી પગપાળા કલેક્ટર કચેરી પહોંચ્યા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા આજરોજ સવારે 11 કલાકે ભાજપના નેતાઓ, હોદ્દેદારો, કાર્યકરો સાથે શક્તિનાથ ગ્રાઉન્ડથી પગપાળા નીકળીને કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં ભાજપ નેતાઓની હાજરીમાં ઉમેદવારી પત્ર ભર્યું હતું. ગુજરાતમાં આવેલી તમામ 26 લોકસભાની બેઠકો માટે 19 એપ્રિલ ઉમેદવારી કરવાની છેલ્લી તારીખ છે. આજરોજ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સાતમી વાર ઉમેદવારી કરી ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ લોકસભાના બીજેપીના ઉમેદવાર તરીકેનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું. તેઓની સાથે માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ, ધારાસભ્યો શ્રી અરુણસિંહ રાણા, અક્ષય પટેલ કરજણ સહિત રમેશ મિસ્ત્રી, ભરૂચ ડીકે સ્વામી આમોદ, ઈશ્વરસિંહ પટેલ, અંકલેશ્વર જિલ્લા બીજેપી પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, હોદ્દેદારો, ગામના સરપંચો, ઉપસરપંચો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા. વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તરફ તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભામાં જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી. ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતર?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત, બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત, તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત 108ના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે વોટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું એ કરશો?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકારે આ બધા પ્રશ્નો સોલ્વ કરશે.